કઈ જગ્યાએ સારો કાર્યક્રમ કરવામાં આવ્યો?
આજે અમારી નિ:સહાય માનવ કલ્યાણ સંઘ અને હરિસેવાના સંયુક્ત ઉપક્રમે ગાંધીનગર ગૃહ ખાતે ધરણા કરવામાં આવે છે અંધજનો તથા દિવ્યાંગો દ્વારા, કારણ કે આ મોંઘવારી વધી છે. તેલ, ખાંડ અને તુવેરની દાળના ખૂબ ભાવ વધી ગયા છે. હવે અંધજનોની મહિને 3000 આવકના હોય એ તેલ ખાંડ ખાવાના ક્યાંથી? બીજું કે જે પાસ પદ્ધતિ છે અંધજનોના એસટી બસ, એમાં ઘણી વસ્તુ માગે છે. ચાર જ મુદ્દાઓ માગવા જોઈએ: એક રેશન કાર્ડ, ફોટા, અંધજનોનું સર્ટિફિકેટ અને જે છે દિવ્યાંગનું જન્મ સર્ટિફિકેટ. આટલું તો ઘણું માગ માગ કરે. બીજું કે કુબેર ભવન કે નર્મદા ભવનમાં જે ઘણા લોકો કામ કરવા જાય છે, એજન્ટ પદ્ધતિ છે. અધિકારીઓ સુધી પહોંચવું હોય તો એજન્ટો દ્વારા જ જાય, એટલે કામ થતું નથી જનસેવા કેન્દ્ર કે બીજી કોઈ વસ્તુમાં. અને સંગીતની પોસ્ટો જે આજથી જે કોર્પોરેશનમાં 26ની હતી સંખ્યા ટીચરોની, એ અત્યારે બિલકુલ એકય પોસ્ટ નથી અહીંયા પ્રાથમિક શાળામાં. એ ભરવી જોઈએ, કારણ કે અંધજનોને રોજગાર મળતો નથી. એક વજન કાંટા બંધ થઈ ગયા, જે ટેલિફોન બૂથ હતા એ બંધ થઈ ગયા, પાઉચ વેચાતા હતા એ બંધ થઈ ગયા, અને જે પ્લાસ્ટિકની ખુરશીઓ આવવાથી નેચરની ખુરશીઓ બંધ થઈ ગઈ, એટલે એનો ઉદ્યોગ ગયો. અને ખાસ રેશન કાર્ડમાં જે અનાજ આવે છે જીવજંતુવાળું, એ સ્વચ્છ આપવું જોઈએ, કારણ કે એ દૂષિત આવે છે એ ખરેખર અંધજનો બીમાર પડે અને એમને ક્યાં દેખાય છે, એટલે એવું ને એવું ખાય એટલે મોટાભાગના અંધજનોને બીમારીનો રોગ લાગુ પડે છે. ડૉક્ટર સલીમ વરા. હા.